ફરિયાદી મહિલાના બદનક્ષી કારક ફોટો વિડીયો ભાવી સાસુ મોકલી સગાઈ તોડી નખાવાના ગુનાના આરોપીને પકડી પાડતી મેધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ સુરત ખાતે ખાતે ને લગત બનતા ગુના અટકાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગયાલુ સાહેબશ્રી તથા ઇન્ચાર સંયુક્ત પોલીસ કમિશનર કેન ડામોર સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર સાહેબશ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશ્નર આર આર આહિર સાહેબશ્રી ઈ ડિવિઝન નાઓ સાયબર ક્રાઇમને લગત ગુના અંગે ત્વરિત અંગત રસ લઈ આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચનાઓ આપેલ હોય જે સૂચના અનુસંધાની મૈધરપુરા પોલીસ સ્ટેશન એ પાર્ટ એફઆઈઆર નંબર બે હજાર ચોવીસ બી

જે અન્વયે ધ્યાને લઈ મૈધરપુરા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ સાહેબ માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓની રાબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો નાસ્તા ફતા આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ વિભાભાઈ નાઓના ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે સર્વેલન્સ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સરદારસિંગ ધનજીભાઈ નાઓને મળેલ બાતમી આધારે ફરિયાદીના કૌટુંબિક સગાને જારોપી તરીકે પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે